જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, gujarati trending song status જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બે લાઇકન દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડ્યું છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું. આપણે ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે ઉપર લખાઈને આવી જશે મિત્રો ઠાકોર એડિટર, ઉપર પણ આવી જશે. આના પર ટચ કરી દેવાનું. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને એ લાલ અક્ષરમાં લખેલું હશે, આના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. આ રીતે પેજ ઓપન થઈ જાય એટલે તમને અહીંયા સર્ચનો ઓપ્શન દેખાતું હશે. સર્ચના ઓપ્શન પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે, તો સર્ચ પર ટચ કરી દઈશું. અહીંયા મિત્રો કોડ લખવાનો રહેશે. આપણે કોડ લખીશું ત્રણ જીરો નવ છ ત્રીસ છન્નું લખી સર્ચ પર ટચ કરી દઈશું. સર્ચ થઈને પહેલું આર્ટિકલ આવી જશે મિત્રો. આર્ટિકલ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે. આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા તમને ફૂલ પ્રોજેક્ટ લખેલું દેખાતું હશે. આ ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ અલાઇટ મોશન ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. ગૂગલ ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યો એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. આ રીતે અહીંયા ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું.
ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલું છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. અહીંયા ગ્રુપ વાઇઝ લેયર પર ટચ કરી દેવાનું. ટેક્સ્ટ ચેન્જ કરવા માટે એડિટ ગ્રુપ પર જવાનું. આ રીતે ઉપર ઇમોજી આપેલું છે અને નીચે ટેક્સ્ટ આપેલું છે મિત્રો. ટેક્સ્ટ પર ટચ કરી એડિટ ટેક્સ્ટ પર જઈ અને તમારી રીતે ટેક્સ્ટ ચેન્જ કરી લેવાનો. ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ફોટા પર ટચ કરી દેવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું અને અહીંયા નંબર વાઇઝ લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોટો એડ કરવાનો એ ફોટો લઈ લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. ઉપર આવીશું, ઉપર મિત્રો પાર્ટિકલ ઓફ છે તો આના પર ટચ કરી આંખના બટન પર ટચ કરી ઓન કરી લેવાનું, એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. સ્ટેટસ રેડી થઈ જાય એટલે અહીંયા તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.